શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજનું વ્રત એટલે કેવડા ત્રીજ, જેને હરિયાળી ત્રીજ અથવા હરિતાલિકા ત્રીજ પણ કહે છે, તેની વ્રતકથા અને પૂજન વિધિ વિશે જાણશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ આ ચેનલ પ્રથમ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિસુજેહી. બોલો માતા પાર્વતી દેવીની જય. મિત્રો, કેવડા ત્રીજ એ એવો દિવસ છે જ્યારે આખા વર્ષમાં ભગવાન મહાદેવને કેવડાનું પુષ્પ અર્પણ કરી શકાય છે, કારણ કે કેવડાનું પુષ્પ સ્થાપિત પુષ્પ માનવામાં આવે છે. જ્યારે ભગવાન મહાદેવ પ્રથમ વખત શિવલિંગના રૂપમાં પ્રગટ થયા ત્યારે પરમપિતા બ્રહ્માજી અને ભગવાન શ્રી હરિનારાયણ એ વિચાર્યું કે આ શિવલિંગનું મૂળ ક્યાં છે અને તેનો અંત ક્યાં છે તે શોધીએ. બંનેએ શિવલિંગનું મૂળ શોધવાની કોશિશ કરી. ભગવાન નારાયણને ખ્યાલ આવ્યો કે આ લિંગનો કોઈ આરંભ કે અંત નથી, તેથી તેઓ શિવ સ્વરૂપે માનીને પ્રણામ કરવા લાગ્યા. પરંતુ બ્રહ્માજી જ્યારે મૂળ શોધી રહ્યા હતા ત્યારે ત્યાંથી એક કેવડાનું પુષ્પ પડ્યું. બ્રહ્માજીએ કેવડાને પૂછ્યું, તું ક્યાંથી પડ્યો છે? કેવડાએ કહ્યું, હું આ લિંગના ઉપરના ભાગમાં હતો ત્યાંથી પડ્યો છું, પણ મને પણ ખબર નથી કે તેનો આરંભ ક્યાં છે. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે કેવડા, તું સાક્ષી આપ કે મેં આ લિંગનો આરંભ શોધી લીધો છે. કેવડાએ કહ્યું, જેમ આપ આજ્ઞા કરો. ત્યારબાદ ભગવાન મહાદેવ પ્રગટ થયા અને પૂછ્યું, હે નારાયણ અને બ્રહ્માજી, શું તમે આ લિંગનો આરંભ કે અંત શોધ્યો? ભગવાન નારાયણ સત્ય બોલ્યા અને કહ્યું, હે પ્રભુ, મને આ શિવલિંગનો આરંભ કે અંત નજરમાં આવ્યો નથી. પણ બ્રહ્માજી બ્રહ્માજીએ કેવડાને સાથે રાખીને કહ્યું કે મેં આ લિંગનો આરંભ શોધી લીધો છે અને આ કેવડો મારો સાક્ષી છે. કેવડાએ પણ કહ્યું, હા મહારાજ, હું આ લિંગના ઉપરના ભાગમાં હતો અને ત્યાંથી પડ્યો છું. બ્રહ્માજીએ મને જોયા હતા. પરંતુ હકીકતમાં બ્રહ્માજી ખોટું બોલ્યા હતા, કારણ કે તેમણે આ લિંગનો આરંભ શોધ્યો ન હતો અને કેવડાએ પણ ખોટી સાક્ષી આપી. ત્યારે ભગવાન મહાદેવ પ્રગટ થયા અને બ્રહ્માજીને કહ્યું, હે બ્રહ્માજી, તમે ખોટું બોલ્યા છો, તેથી તમારી પૂજા આ જગતમાં નહીં થાય. અને ભગવાને નારાયણને કહ્યું, હે નારાયણ, તમે સત્ય પકડી રાખ્યું અને સત્ય બોલ્યા, તેથી તમે પૂજનીય બનશો. પછી ભગવાને કેવડાને કહ્યું, હે કેવડાના પુષ્પ, આજથી તું મારા શિવલિંગની પૂજામાં ઉપયોગમાં લેવાશે નહીં. આ સાંભળી કેવડો ખૂબ દુઃખી થયો અને ભગવાન મહાદેવના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો, હે પ્રભુ, મને ક્ષમા કરો, મને માફ કરો.
ત્યારે ભગવાન મહાદેવ કહે છે, જા, તું મહાશક્તિની આરાધના કર, કદાચ તે તારી ઉપર કૃપા કરશે. કેવડાએ મહામાયા જોગમાયાની આરાધના કરી. સમય જતાં દેવી પાર્વતીનો જન્મ હિમાલયના ઘરે થયો. દેવી પાર્વતીએ ભગવાન મહાદેવને મેળવવા માટે આજના શુભ દિવસે, એટલે કે ત્રીજના દિવસે, કેવડાથી ભગવાન મહાદેવનું પૂજન કર્યું. તે સમયે આસપાસ શિવલિંગ ઉપર ચઢાવવા માટે બીજું કોઈ પુષ્પ નહોતું, ફક્ત કેવડાનું પુષ્પ હતું. તેથી પાર્વતીએ કેવડાના પુષ્પથી શિવલિંગની પૂજા કરી અને ભગવાનને પ્રસન્ન કર્યા. ત્યારે ભગવાન મહાદેવ પ્રસન્ન થઈને કેવડાને આશીર્વાદ આપ્યો, ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજના દિવસે તારાથી મારી પૂજા થશે. ત્યારથી આ વ્રત શરૂ થયું અને તેને કેવડા ત્રીજ કહેવામાં આવે છે, કારણ કે આખા વર્ષમાં આ જ દિવસે કેવડાના પુષ્પથી મહાદેવની પૂજા થાય છે. આ દિવસે દેવી પાર્વતી અને ભગવાન મહાદેવની પૂજા સાથે શ્રી ગણેશજીની પણ પૂજા થાય છે. ઘરમાં માટીની મૂર્તિ બનાવીને પૂજા કરી શકાય છે. મંદિરોમાં પણ વિશેષ પૂજન થાય છે. પૂજાની સામગ્રીમાં ખાસ કરીને એક પૂજાની થાળી તૈયાર રાખવી જોઈએ. તેમાં દીવો, ધૂપ, અક્ષત, પુષ્પ, બિલ્વપત્ર, ધતુરો, ફળ, નાળિયેર, આખું શ્રીફળ, દક્ષિણા, સિંદૂર, મહેંદી, માતા પાર્વતી માટે સોળ શૃંગારની સામગ્રી, સાડી અથવા ચૂંદડી અને ભગવાન શિવ માટે પણ વસ્ત્ર સામેલ કરવા. પ્રસાદ માટે સૂકો મેવો અને ખીરનો ભોગ લઈ શકાય છે. શિવલિંગની પૂજા માટે જલ અને પંચામૃત લેવું જરૂરી છે. પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, મધ અને સાકરનું મિશ્રણ હોય છે. સાથે જ લવિંગ, એલચી, તજ વગેરે પણ પૂજામાં ઉપયોગી છે. આ તમામ સામગ્રીથી મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજને હરિયાળી ત્રીજ પણ કહે છે. હરિયાળી એટલે ચોમાસાની ઋતુમાં ધરતી માતાએ લીલી ચાદર ઓઢેલી હોય છે અને ચારે તરફ હરિયાળી છવાયેલી હોય છે. આ શુભ તિથિએ શિવ પાર્વતીની પૂજા થતી હોવાથી આ ત્રીજને હરિયાળી ત્રીજ કહે છે. ઉપરાંત આ ત્રીજને હરિતાલિકા ત્રીજ પણ કહે છે. હર એટલે મહાદેવ અને તાલિકા એટલે તાલી વગાડવી. દેવી પાર્વતીએ ભગવાન શિવની પૂજા કરતી વખતે તાલી વગાડી અને હર હર મહાદેવ ઉચ્ચાર્યું હતું. તેથી આ ત્રીજને હરિતાલિકા ત્રીજ પણ કહે છે. કહેવાય છે કે આ દિવસે દેવી પાર્વતીએ ભગવાન શિવની ઉપાસના કરી અને ભગવાન પ્રસન્ન થઈ પાર્વતીજીની મનોકામના પૂર્ણ કરી. તેથી આ વ્રત પતિ પત્ની વચ્ચે પ્રેમ અને સુખ માટે કરવામાં આવે છે. આ વ્રત આધ્યાત્મિક રીતે પતિ પત્નીનો સંબંધ મજબૂત બનાવે છે. હિન્દુ ધર્મમાં કોઈપણ વ્રત પૂજા કરવામાં આવે ત્યારે શિવ પાર્વતીની પૂજા જરૂરી માનવામાં આવે છે, કારણ કે શિવ પાર્વતી સંપૂર્ણ ગ્રહસ્થ જીવનના પ્રતીક છે. જે બહેનો આ વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે, ભગવાન શિવ અને દેવી પાર્વતીનું સ્મરણ કરે છે અને પૂજાની સામગ્રી તૈયાર કરે છે.
પૂજા પૂર્ણ થયા પછી ઉપવાસ કે નકોડું વ્રત રાખવામાં આવે છે. વ્રત દરમિયાન કેવડાનું પુષ્પ સૂંઘીને ભગવાન શિવનું સ્મરણ કરવામાં આવે છે. જલ ગ્રહણ કરી શકાય છે. આ રીતે આ વ્રત કરવામાં આવે છે. તો મિત્રો, આપણે જાણ્યું કેવડા ત્રીજના વ્રતનું મહત્વ અને પૂજન વિધિ. હવે આગળ આપણે સાંભળીએ કેવડા ત્રીજની વ્રતકથા. બોલો શિવશક્તિની જય. એકવાર કૈલાશના ઉચ્ચ શિખર પર ભગવાન શિવ અને દેવી પાર્વતી વાતચીત કરી રહ્યા હતા. પાર્વતીજીએ શિવજીને પૂછ્યું, હે નાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં જ્યારે મારા શરીરની આહુતિ આપી અને મેં ફરી અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું તે તમને ખબર છે? પાર્વતીજીની વાત સાંભળીને ભગવાન શિવ હસ્યા અને બોલ્યા, હે દેવી, બીજો અવતાર ધારણ કર્યા પછી તમે જન્મથી જ મારું સ્મરણ કરતા હતા. તમારા પિતા હિમાલય અને માતા મેના ના હોવા છતાં તમે મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને મેળવવા માટે તમે ખૂબ કઠોર તપ કર્યું. ઘણા વર્ષો સુધી તમે અન્નજળનો ત્યાગ કર્યો. ચોમાસાના વરસાદમાં, ગરમીના તાપમાં અને શિયાળાની ઠંડીમાં પણ તમે તપ કર્યું. ક્યારેક માત્ર પાંદડા ખાઈને જીવ્યા. કડકડતી ઠંડી અને ધગધગતા તાપને પણ તમે સહન કર્યા. ત્યારે દેવી પાર્વતી બોલ્યા, હે નાથ, આ બધી વાત સાચી છે. ભગવાન શિવ કહે છે, હે દેવી, એક વખત તમારા પિતા તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા. તે સમયે દેવર્ષિ નારદજી ત્યાં આવ્યા. તમારા પિતા હિમાલયની ચિંતા જાણીને નારદજીએ તમારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાની સલાહ આપી. નારદજી ઉપર રોષે ભરાયા. તમારા પિતા ભગવાન નારાયણ સાથે લગ્ન કરવાનો વિચાર કરવા લાગ્યા. આથી તમારું મન ખૂબ મૂંઝાયું. તે મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખીઓ પાસે ગયા અને ખૂબ રડ્યા. રડતા રડતા તમે કહ્યા, હે સખી, તું જાણે છે કે મેં ભગવાન શિવને શુદ્ધ મનથી વર્યા છે. મારા માતા પિતાને મેં ઘણું સમજાવ્યું, પણ તેઓ માનતા નથી. તેઓ મારા લગ્ન ભગવાન નારાયણ સાથે કરવા માગે છે. જો આમ થશે તો હું મારા પ્રાણનો ત્યાગ કરીશ. સખીઓ કહે, બહેન, આપણાથી. સખીઓ કહે, આવું ન થાય તે માટે કંઈક કરવું પડશે. ત્યારે દેવી પાર્વતી પૂછે છે, તો હવે શું કરવું? સખી કહે છે, ચાલ પાર્વતી, આપણે બંને અહીંથી નીકળી જઈએ. બંને સખીઓએ યોજના બનાવી અને ઘરેથી છુપાઈને નીકળી ગઈ. ચાલતા ચાલતા તેઓ જંગલમાં પહોંચી. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંનેને તરસ લાગી હતી એટલે ઝરણાનું પાણી પીધું અને આગળ વધ્યા. થોડીવાર પછી તેઓને એક ગુફા દેખાઈ. ભગવાન શિવ પાર્વતીજીને કહે છે, હે દેવી, આ ગુફામાં જઈને તમે રેતીનું નાનું શિવલિંગ બનાવ્યું અને શ્રદ્ધા ભક્તિથી શિવજીની પૂજા કરી. જંગલમાંથી જાત જાતની વનસ્પતિ, પુષ્પ, બિલ્વપત્ર અને કેવડાના પુષ્પ લાવી શિવલિંગની પૂજા કરી. તે દિવસ ભાદરવા માસની ઉજવણી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. ભગવાન શિવ કહે છે, હે દેવી, હું તમારા વ્રતથી પ્રસન્ન થયો ત્યારે મેં તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે બોલ્યા, હે દેવાધિદેવ, હે નીલકંઠ, જો મેં અંતરથી તમારી આરાધના કરી હોય અને રોમ રોમથી તમારું સ્મરણ કર્યું હોય તો તમે મારા પતિ બનો. ત્યારે મેં તમારી વાત સ્વીકારી અને તમારા સાથે લગ્ન કર્યા. પછી દેવી પાર્વતીએ પોતાની સખી સાથે પાણું કર્યું. આ વ્રતના થાક અને જાગરણથી બંને ખૂબ થાકી ગઈ હતી, એટલે ઝાડ નીચે ઊંઘી ગઈ. બીજી તરફ તમારા પિતા તમને શોધતા શોધતા જંગલમાં આવી પહોંચ્યા. તમને બંનેને ઝાડ નીચે ઊંઘતા જોઈને તેઓને રાહત મળી. તેમણે ધીમે ધીમે તમને જગાડ્યા અને વહાલપૂર્વક પૂછ્યું, દીકરી, એવા ભયંકર જંગલમાં તમારે બંનેએ કેમ આવવું પડ્યું? ઘરે તમારી માતાઓ રાહ જોઈ રહી છે, ખૂબ રડી રહી છે. ત્યારે દેવી પાર્વતી બોલ્યા, પિતાજી, આ ગુફામાં ગઈકાલે મારા શિવશંકર સાથે મારા લગ્ન થઈ ગયા છે. જો તમે આ લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યજી દઈશ. ભગવાન શિવ કહે છે, આ વ્રતના પ્રભાવથી તમારા પિતાએ તમારી વાત સ્વીકારી લીધી. પછી તેમણે બંને સખીઓને ઘેર લઈ ગયા અને તમારા લગ્ન મારા સાથે કરાવ્યા. આખો સમય હું બિલ્વપત્રથી મારી પૂજા કરતો હતો અને ક્યારેય કેવડો ચડાવતો નહોતો. છતાં આજે આનંદમાં આવીને મને કેવડાનું પુષ્પ ચડાવ્યું, તેથી મેં તેને સ્વીકાર્યું અને તે પણ મારો પ્રિય બની ગયો. જે કોઈ ભાદરવા માસની અજવાળી ત્રીજે ઉપવાસ કરીને પ્રસન્ન ચિત્તે કેવડાથી મારી પૂજા કરશે તેના તમામ મનોકામનાઓ હું પૂર્ણ કરીશ. હે ભોળાનાથ, જેમ તમે પાર્વતીજીને પ્રસન્ન કર્યા તેમ આ વ્રત કરનાર, કથા કહેનાર અને કથા સાંભળનાર સૌને ફળ આપજો. બોલો શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, આપણે કેવડા ત્રીજની વ્રત કથા, મહિમા અને પૂજન વિધિ સાંભળી. મને આશા છે કે આ વિડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. બોલો દેવી પાર્વતી મૈયાની જય. મિત્રો, સાંભળવા માટે આપ સૌનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.